સ્માર્ટ સિટી અમદાવાદના પૂર્વ વિસ્તારમાંથી અનેકવાર પાયાની સુવિધાઓને લઈને ફરિયાદો ઉઠતી રહે છે, ત્યારે નારોલ અને લાંભા વિસ્તારમાં સ્થાનિકોને લાઇટ, રસ્તા, ગટર અને પાણી જેવી પ્રાથમિક સુવિધાઓ પણ ન મળતા સ્થાનિકો રોષે ભરાયા હતા, જેના કારણે અહીંના સ્થાનિકોએ નારોલ સ્થિત કોર્પોરેશનની ઓફિસ સામે જ ધરણાનો કાર્યક્રમ યોજ્યો હતો અને આ ધરણા પ્રદર્શનમાં કોંગ્રેસના નેતાઓ પણ જોડાયા હતા. ડાંગની સુબીર તાલુકા પંચાયત કચેરીના તાલુકા વિકાસ અધિકારી 6000ની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાઈ ગયા છે. જેમાં ડાંગની સુબીર તાલુકા પંચાયત કચેરીના તાલુકા વિકાસ અધિકારી દ્વારા મંજૂર થયેલ પેવર બ્લોક બેસાડવાની કામગીરીમાં કરવામાં આવેલ કામગીરીની એમબી બુક તેમજ બિલમાં સહી કરવા બદલ તાલુકા વિકાસ અધિકારી મહેન્દ્ર હાથીવાલાએ 6000ની લાંચ માંગી હતી, જેથી ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા વલસાડ એસીબીની ટીમે છટકું ગોઠવી મહેન્દ્ર હાથીવાલાને લાંચની રકમ સ્વીકારતા રંગેહાથ ઝડપી લીધા હતા. અમદાવાદની સિવિલ હોસ્પિટલના આઈસીયુમાં જઈને દર્દી પર વિધિ કરનાર ભુવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, ત્યારે આ ભુવાએ માત્ર સિવિલ હોસ્પિટલમાં જ નહીં પરંતુ અન્ય હોસ્પિટલમાં પણ જઈને દર્દીઓ પર વિધિ કરેલી છે. આ ભુવાએ અમદાવાદ સિવિલ હોસ્પિટલનો વિડીયો બનાવીને પોતાના ઇન્સ્ટાગ્રામ પર મૂક્યો હતો, જેને લઈને તેની સામે શાહીબાગ પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. સાથે જ સિવિલ હોસ્પિટલના જવાબદાર સિક્યુરિટી અને આઈસીયુ વોર્ડના અધિકારીઓ સામે પણ પગલાં લેવામાં આવશે.